નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે ચર્ચા કરવાના છીએ કે જો બનાસકાંઠાની સીટ ભાજપ હારી જાય તો જવાબદાર કોણ અને જવાબદાર પૂર્વક નેતાઓ પર શું લઈ શકે છે ભાજપ એક્શન, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આપ મારી સાથે વિડીયોમાં બનેલા રહેજો. આપ જો મારી વિડીયોને હજી સુધી લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો ન કરી હોય તો મારી ચેનલને ફોલો કરી દેજો, લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો અને મારા વિડીયોને ઘણી બધી સુધી શેર કરી દેજો, જેથી આપણે વધારે ને વધારે લોકો સુધી પહોંચી શકીએ. તો સૌ પ્રથમ આપણે ચર્ચા કરવાના છીએ બનાસકાંઠાની. બનાસકાંઠાનું રિઝલ્ટ આમ તો ચાર તારીખે આવવાનું છે, મતદાન થઈ ચૂક્યું છે અને મતદાન પેટીઓમાં દરેક ઉમેદવારનું ભાવિ સીલ થઈ ચૂક્યું છે. પણ જો ન કરે નારાયણને ચાર તારીખે પરિણામ એવું આવે કે બનાસકાંઠાની સીટ ભાજપ હારી જાય તો ભાજપના કયા નેતાઓ ઉપર એક્શન થઈ શકે છે એની આપણે આજે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલી એ વાતની આપણે ચર્ચા કરવાના છીએ કે ગેનીબેન ઠાકોર ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની અંદર લડ્યા અને જો ગેનીબેન ઠાકોર જીતી જાય તો આપ સમજી શકો છો કે ગેનીબેન ઠાકોરના પડઘા શેખ દિલ્હી સુધી વાગે, કારણ કે બનાસકાંઠામાં ગેનીબેન ઇલેક્શન લડ્યા એમાં જ ગેનીબેનનું એવડું મોટું નામ આખા ગુજરાતમાં થઈ ગયું છે કે અત્યારે ગુજરાતમાં કોંગ્રેસમાં કોઈ પણ નેતા ગેનીબેનને ટક્કર આપી શકે એવડું કદ અત્યારે કોઈ પણ નેતાનું રહ્યું નથી. ગેનીબેન ઠાકોરને લોકો કઈ પણ જગ્યાએ ઓળખતા હોય છે. આપ કચ્છ જાઓ, સૌરાષ્ટ્ર જાઓ, ગમે ત્યાં જાઓ, ગેનીબેનનું નામ પડે તો પણ લોકો ઓળખી જાય છે. કદાચ કોંગ્રેસના મોટા મોટા અને દિગ્ગજ નેતાઓના હજી સુધી લોકો ન ઓળખતા હોય છે. તો ગ્રાઉન્ડ ઉપરથી ફાયર બ્રિગેડ તરીકે ઉભરેલા ગેનીબેનનું નામ સમગ્ર ગુજરાતમાં કેમ થયું? તો એના પાછળના પણ ઘણા બધા કારણો છે. એનું સૌથી પહેલું કારણ એ છે કે ભાજપે જે ટિકિટ આપી એ ઉમેદવારને કોઈ પણ ઓળખતું ન હતું. રેખાબેન સારા હશે, એમના પતિ હિતેશભાઈ પણ સંઘની અંદર ખૂબ જ પહોંચેલા હશે. હું વાત એ વિષય ઉપર નથી કરતો, પણ જે લોકો છે, લોકો જોડે જે જનસંપર્ક હોવો જોઈએ એ જનસંપર્ક રેખાબેનનો બિલકુલ હતો જ નહીં. તો કોનો હતો જનસંપર્ક, કોના વિશ્વાસથી આપવામાં આવી ટિકિટ અને કોણે લીધી જીતાડવા માટેની જવાબદારી, તો એનું આપણે થોડું વિસ્તારપૂર્વક આલંકન કરીશું. તો રેખાબેનને ટિકિટ અપાવવા અને રેખાબેનને જીતાડવામાં જો સૌથી પહેલા કોઈ પણ વ્યક્તિનો હાથ હોય અને સૌથી વધારે કોઈ પણ વ્યક્તિએ મહેનત કરી હોય તો એ છે શંકરભાઈ ચૌધરી.
શંકરભાઈ ચૌધરી ઉત્તર ગુજરાતનું ખૂબ જ મોટું નામ છે, હાલ વિધાનસભામાં અધ્યક્ષ છે અને એમને જ બનાસકાંઠાની સીટની જવાબદારી લીધેલી. એટલે જો ના કરે નારાયણને ભૂલથી પણ બનાસકાંઠાની સીટ એ ભાજપ હારી જાય તો સૌથી પહેલી જવાબદારી જો કોઈના માથે આવે તો એ શંકરભાઈના માથે આવે, કારણ કે ત્યાંથી ટિકિટ લાવી અને રેખાબેનને જીતાડવાની જવાબદારી શંકરભાઈએ લીધેલી. ત્યારબાદ જે જે વિસ્તારની અંદર ચાલુ ધારાસભ્યો છે અને જે ભાજપ સાથે જોડાયેલા છે એમના વિસ્તારની અંદરથી ભાજપની લીડ ન નીકળે તો સીધી લીટીમાં એ પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર ઠરે. તો શું હતું બનાસકાંઠાનું સમીકરણ, આવનારા સમયની અંદર શું થઈ શકે છે અને કઈ રીતે રચાયા સમીકરણો, એની આપણે થોડી ડિટેલમાં વાતચીત કરીએ. તો પહેલાં જ આપણે લઈએ દિયોદર. દિયોદરના ધારાસભ્ય છે કેશાજી ચૌહાણ. કેશાજી ચૌહાણ છત્રીસ હજાર વોટો જીતેલા ધારાસભ્ય છે અને એમ છતાં પણ અત્યારે કોઈ એંગલે એવું દેખાઈ નથી રહ્યું કે દિયોદરમાંથી ભાજપને એક વોટની પણ લીડ મળે. કેટલા વોટ ઓછા મળશે એની આપણે ખાતરીપૂર્વક કહી શકતા નથી, પણ લીડ તો નથી જ મળવાની એની આપણે ખાતરીપૂર્વક કહી શકીએ છીએ. જો એ કેશાજી ચૌહાણના લીધે દિયોદરમાં ઠાકોર સમાજ કે અન્ય સમાજો કે ભાજપને લીડ ન મળે તો સીધી લીટીમાં કેશાજી ચૌહાણ એ આના માટે જવાબદાર ઠરે છે. ત્યારબાદ ભાજપમાં આવેલા દેસાઈ સમાજના સૌથી બે મોટા માથા, જેમાં એકનું નામ છે માવજીભાઈ દેસાઈ અને બીજાનું નામ છે ગોવાભાઈ રબારી. માવજીભાઈ દેસાઈ આમ અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા, જીતી પણ ગયા અને પાછળથી એમને ભાજપને સપોર્ટ કર્યો. ગોવાભાઈ દેસાઈ પાંત્રીસ વર્ષ સુધી કોંગ્રેસમાં રહ્યા અને પાંત્રીસે પાંત્રીસ વર્ષ સુધી કોંગ્રેસે એમને ટિકિટ આપી, એ ન જીતી શક્યા, એ એમના ક્યાંક દુર્ભાગ્ય હોઈ શકે. એ પણ અત્યારે ભાજપ સાથે જોડાયેલા છે અને ભાજપે એમને ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન બનાવ્યા. આમ સીધી લીટીમાં કહીએ તો માવજીભાઈનું કદ ઓછું કરવા માટે કરીને જ ગોવાભાઈને માર્કેટ યાર્ડના ચેરમેન બનાવવામાં આવ્યા. અત્યારે સૌથી વધારે કોઈ જગ્યાએ ભાજપને લોસ હોય તો એ દેસાઈ સમાજોની અંદર છે. અને કયો દેસાઈ સમાજ? એ પણ ડીસા, ધાનેરા અને દિયોદરના જે ગોળની અંદર જે સિત્તેર એંસી હજાર દેશી દેસાઈ સમાજના વોટ છે ત્યાંથી સૌથી વધારે બીજેપીને નુકસાન થતું હોય એવું લાગી રહ્યું છે. જો આ જગ્યાએ મોટે ભાગે ઠાકોર અને દેસાઈ સમાજના ગામડાઓ છે અને એ ગામડાઓની અંદરથી ગેનીબેનને સંપૂર્ણપણે લીડ નીકળે અને એ જ કારણ બને કે એ જ કારણસર ગેનીબેન બનાસકાંઠાની અંદર જીતે તો સૌથી પહેલા જવાબદાર એમાં ગોવાભાઈ દેસાઈ અને માવજીભાઈ દેસાઈ આવે.
ત્યારબાદ દિયોદરમાંથી લીડ ન નીકળે તો ચાલુ ધારાસભ્ય તરીકે કેશાજી ચૌહાણ પણ તેના જવાબદાર આવે. અને આખા બનાસકાંઠાની અંદર જો રેખાબેન હારી જાય અને ગેનીબેન જીતી જાય તો સૌથી પહેલી જવાબદારી શંકરભાઈ ચૌધરીની આવે. કેમ? એ પણ હું તમને કારણ આપવાનો છું મિત્રો, આપ મારી સાથે જોડાયેલા રહેજો. કારણ એ હોઈ શકે છે કે શંકરભાઈ ચૌધરીએ ટિકિટ લાવ્યા તો એવા ચહેરા માટે ટિકિટ લાવ્યા કે જે સંગઠનમાં કોઈ નહોતું ઓળખતું, ભાજપના કાર્યકર્તાને પણ તમે પૂછો તો પણ એ પણ રેખાબેનથી પરિચિત નહીં હોય. એટલે ભાજપનું જે મોવડી મંડળ કહેવાય એ સમગ્ર નારાજ હતું. ભાજપમાં હવે ક્યાંક ક્યાંક કંઈક કંઈક લોકો સંગઠનમાં અવાજ ઉઠાવતા થયા છે, બોલતા થયા છે, પણ પહેલા બોલવાની લોકશાહી કે આઝાદી હતી નહીં, એટલે અત્યારે પણ ઘણા બધા લોકો બોલી શકતા નથી. બાકી એક વસ્તુ સ્પષ્ટ છે કે ઘણા બધા લોકો નારાજ છે અને એવા ઘણા બધા નારાજ લોકો જોડે મેં વાતચીત કરી, એમના જોડે મેં મુલાકાત કરી અને એ લોકોએ મને એવું કહ્યું, જે ભાજપનો ખેસ પહેરીને ફરે છે, કે અમે આ વખતે ભાજપને મત નથી આપવાના, ક્યાંય અમે કહેવાના નથી, કારણ કે અમે ક્યાંક વાયરલ થઈ જઈએ, બહાર આવી જઈએ તો અમને તકલીફ થઈ શકે. તો આમ જોવા જઈએ તો શંકરભાઈ ચૌધરીના સૌથી વધારે દુશ્મનો કોંગ્રેસમાં નહીં હોય, એમના વિરોધ પક્ષમાં નહીં હોય, એટલા જ ભાજપમાં છે. આ વાત એટલી જ સત્ય હકીકત છે જેટલી કે બનાસકાંઠા જિલ્લાની અંદર રેખાબેન અને ગેનીબેનની ટક્કર અત્યારે એકદમ આમ કશોકશમાં જોવા મળે છે. હવે શંકરભાઈના દુશ્મનો એ વસ્તુનો બદલો લેવા માટે બનાસકાંઠાની અંદર તૈયાર છે કે કંઈ પણ ભોગે આ વખતે અહીંની ભાજપ આ સીટ હારી જાય તો અમને મજા આવી જાય, શંકરભાઈનું પતો કપાઈ જાય ને આપણો સીધી લીટીમાં ચાન્સ આવી જાય. સામે શંકરભાઈ પણ એમની જીદ ઉપર જ હશે કે આપણે પણ આ વખતે લડાઈએ, જીતીએ અને જીતીએ તો આપણું પણ વજૂદ રહે છે. સૌથી મોટો ભાજપને બેનિફિટ એ છે કે મોદીનું નામ સમગ્ર દેશમાં ચાલતું હતું તો ગુજરાતમાં પણ ચાલ્યું છે, પણ આ વખતે એ નામ અને એ સમીકરણ ગુજરાતની બનાસકાંઠાની સીટ ઉપર જેવું જોઈએ એવું અસર કરતું હોય એવું મને લાગ્યું નહીં, કારણ કે થોડો વધારે કોમવાદ, થોડી વધારે બીજી આડાઅવળી વાતોના લીધે એ મુદ્દા પરથી લોકોનું ધ્યાન ભટકાયેલું હોય એવું લાગતું હતું. તો મિત્રો, આ વખતે જો બનાસકાંઠાની સીટ રેખાબેન હારી જશે ને ગેનીબેન જીતી જશે તો સ્વાભાવિક રીતે મુખ્યત્વે ભાજપના ચાર નેતાઓ ઉપર લાંછન લાગી શકશે, એમના ઉપર એક્શન થઈ શકશે. એમાં સૌ પ્રથમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, બીજા નંબરે કેશાજી ચૌહાણ, ત્રીજા નંબરે માવજીભાઈ દેસાઈ અને ચોથા નંબરે ગોવાભાઈ દેસાઈ. કારણ કે આ ચાર લોકો ઉપર એટલા માટે એક્શન થઈ શકે છે કે ગેનીબેનનો સૌથી વધારે જુવાળ વાવ, થરાદ, ધાનેરા અને દિયોદરની ચાર બેઠકોની અંદર જ જોવા મળ્યો. બાકી દાંતા, પાલનપુર, ડીસા આ જગ્યાએ તો ભાજપ કોંગ્રેસનો જેવો માહોલ પહેલાં હતો એવો ને એવો માહોલ આ વખતે પણ જોવા મળ્યો. પણ આ ચાર જગ્યાએ સૌથી વધારે બીજેપીને લીડ મળતી એ જગ્યાએ આપ જોઈ શકો છો આ વખતે ગેનીબેનનું નામ ક્યાંક ને ક્યાંક ગ્રાઉન્ડ ઉપરથી ચડી ચડીને બહાર આવતું હતું. તો આવનારા સમયની અંદર કેશાજી ચૌહાણનું વેલ્યુ ડાઉન થશે કે વધશે એ તો ચાર તારીખ જ બતાવશે. માવજીભાઈ દેસાઈ ઉપર હવે ભાજપ વિશ્વાસ કરશે કે નહીં કરશે એ પણ ભાજપ જ બતાવશે. સાચા દિલથી ગોવાભાઈએ જે મહેનત કરી હતી એ ફળશે કે નહીં ફળે એ પણ ચાર તારીખે જ બતાવશે. પણ સૌથી મોટી અગત્યની કોઈ વાત હોય તો એ શંકરભાઈ ચૌધરી, એમની દુશ્મનવટ કરી અને ફરતા ભાજપના માણસો કે અન્ય વિરોધ પક્ષના માણસો, આ વખતે જો રેખાબેન ચૌધરી એ ઇલેક્શન જીતી જાય તો સીધી લીટીમાં એ સમજી જવું કે શંકરભાઈનું કદ મોટું છે અને એમની સામે જે પણ એમનો વિરોધ કરવાવાળા નેતાઓ છે એમને સરેન્ડર કરવા સિવાય કોઈ ઓપ્શન રહેશે નહીં. પણ જો ન કરે નારાયણને એવું થયું કે બનાસકાંઠાની સીટ ગેનીબેન જીતી ગયા, તો આપ સમજી લેજો કે ધીરે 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 એમની જે વિરોધ પેનલના જે લોકો છે એ શંકરભાઈની લોબી પર હાવી થઈ જશે અને એ સૌથી મોટું શંકરભાઈ ચૌધરી માટે ખતરાનું કારણ છે. તો મિત્રો, આવનારા સમયની અંદર શું થવાનું છે એની ચર્ચા આપણે વિશેષ અને વિગતવાર કરીશું. આ જ રીતે આપ મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, આપને હું મળતો રહીશ અને આ જ રીતે વિગતવાર નવા નવા ટોપિક અને મુદ્દા પર આપણે ચર્ચા કરતા રહીશું. તો હું તો Dilu Chaudhary, આપણે મળીશું ફરીવાર. નમસ્કાર, રામ રામ.